તો ચોટીલામાં ગુનાહિત ઇતિહાસ ધરાવતો આરોપી ઝડપાયો છે. ત્યારે લાંબા સમયથી પોલીસથી નાસતો ફરતો આરોપી ઝડપાઈ ગયો છે. ત્યારે ચોટીલા પોલીસે પાંચવડા ગામની સીમમાંથી આરોપીને દબોચી લીધો છે. ત્યારે સગીર વયની કિશોરીને ત્રાસ આપી મરવા મજબૂર કરી હતી આરોપીએ. ત્યારે આરોપીએ શારીરિક માનસિક ત્રાસ આપતા કિશોરીએ જીવન ટૂંકાવ્યું હતું. ત્યારે ઘટના બાદ આરોપી પોલીસ પકડથી નાસતો ફરતો હતો. ત્યારે પોલીસે પાંચવડા ગામના આરોપી અરજણ મેટાડિયાને ઝડપી પાડ્યો છે. મહત્વના સમાચાર ચોટીલાથી. ચોટીલામાં ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીને ઝડપી પાડવામાં આવ્યો છે. ત્યારે ચોટીલા પાસે પાંચવડા ગામની સીમમાંથી આ નાસ્તા ફરતા આરોપીને ઝડપી લેવામાં આવ્યો છે. ત્યારે સગીર વયની કિશોરીને ત્રાસ આપી મરવા માટે મજબૂર કરી હતી આરોપીએ. ત્યારે આ આરોપીએ શારીરિક અને માનસિક ત્રાસ આપતા કિશોરીએ જીવન ટૂંકાવી લીધું હતું. ત્યારે ઘટના બાદ આરોપી પોલીસ પકડથી નાસતો ફરતો હતો. ત્યારે પોલીસે પાંચવડા ગામના આરોપી અરજણ મેટાડિયાને ઝડપી પાડવામાં સફળતા મેળવી છે.